દેવભૂમિ દ્વારકાના મીઠાપુર, ભીમરાડા, આરંભડા અને સુરજ કરાડી ઉદ્યોગનગર વિસ્તારમાં સોરઠીયા પ્રજાપતિ સમાજની જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સર્વ અનુમતે પ્રમુખ તરીકે નંદાભાઈ ઘેણિયા, ઉપપ્રમુખ તરીકે લલિતભાઈ સિંગડિયાની વરણી કરવામાં આવી.
જનરલ બોર્ડની એક મિટિંગ આજરોજ તારીખ 20/7/2025ને રવિવારના રોજ સાંજે 4 વાગે જ્ઞાતિની વાડીમાં યોજવામાં આવી હતી. એમાં બહોળી સંખ્યામાં જ્ઞાતિભાઈઓએ હાજરી આપી હતી અને આજની મિટિંગના એજન્ડા મુજબ નવી કમિટીની વરણી કરવામાં હોય, સર્વાનુમતે પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ મેરામણભાઈ ગેડિયા, ઉપપ્રમુખ શ્રી લલિતભાઈ તુલસીભાઈ સિંગડિયા, મંત્રી શ્રી વિજયભાઈ વસંતભાઈ પણખાણીયા, ખજાનચી શ્રી નરેન્દ્રભાઈ રામજીભાઈ મંડોરા અને બીજા 11 સભ્યોની વરણી કરવામાં આવી છે. નવી કમિટીને આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે જ્ઞાતિનો આ વાડીનો વિકાસ કરે અને જ્યાં જ્યાં નવી નવી એમની સૂઝ પ્રમાણે, નવા દ્રષ્ટિકોણ પ્રમાણે જ્ઞાતિની વિવિધ પ્રવૃત્તિઓ કરવાની થતી હોય એ નિસંકોચ કરે. સમસ્ત સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ તમારી સાથે છે અને કાયમ માટે રહેશે.
લલિત સિંગડિયા, Divyang News, દેવભૂમિ દ્વારકા.